નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. જીરાના બજાર ભાવની વાત કરીએ તો સૌપ્રથમ વિસાવદર. વિસાવદરમાં ઊંચો ભાવ અને નીચો ભાવ. વિસાવદર ચાર હજાર નવસો વીસથી તે પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર સાતસો પચાસથી તે પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. વાંકાનેર પાંચ હજારથી તે પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. ધાંગધ્રા પાંચ હજાર બસોથી તે પાંચ હજાર સાતસો ને વીસ રૂપિયા સુધી. ખાંભા એક હજાર સાતસોથી તે ત્રણ હજાર પાંચસો રૂપિયા સુધી. ભેંસાણ ત્રણ હજારથી તે પાંચ હજાર રૂપિયા સુધી. પાટડી પાંચ હજાર સો રૂપિયાથી તે પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર ચારસોથી તે છ હજાર ત્રણસો રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર સાતસોથી તે પાંચ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા સુધી. સમી પાંચ હજારથી તે પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. હારીજ પાંચ હજાર સો રૂપિયાથી તે પાંચ હજાર છસો ને સુડતાલીસ રૂપિયા સુધી. વાવ બે હજાર ચારસોથી તે છ હજાર રૂપિયા સુધી. મોરબી ચાર હજાર આઠસો સાઠથી તે પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી. જેતપુર ચાર હજાર પાંચસોથી તે પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર પાંચસોથી તે પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. કાલાવાડ પાંચ હજાર બસોથી તે પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. ડીસા ચાર હજાર સાતસોથી તે પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. વિસનગર પાંચ હજારથી તે પાંચ હજાર રૂપિયા સુધી. થરાદ ચાર હજાર પાંચસોથી તે પાંચ હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. સિંહોરી પાંચ હજારથી તે પાંચ હજાર સો રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર ચારસો પચાસથી તે પાંચ હજાર રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર છસો વીસથી તે પાંચ હજાર છસો ને નેવું રૂપિયા સુધી. અમરેલી બે હજાર સો રૂપિયાથી તે પાંચ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી. જુનાગઢ પાંચ હજારથી તે પાંચ હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર છસોથી તે પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. લખતર પાંચ હજાર ત્રણસોથી તે પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. રાજુલા ચાર હજાર પાંચસો વીસથી તે પાંચ હજાર પાંચસો ને એંશી રૂપિયા સુધી. લાલપુર બે હજાર નવસો પચાસથી તે ચાર હજાર ચારસો ને દસ રૂપિયા સુધી. લાખાણી ચાર હજારથી તે પાંચ હજાર છસો ને વીસ રૂપિયા સુધી. વારાહી ચાર હજાર આઠસોથી તે પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. રામપર ચાર હજાર નવસો એકથી તે પાંચ હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. અંજાર ચાર હજારથી તે પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. થરા ચાર હજાર નવસોથી તે છ હજાર રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર સાતસોથી તે પાંચ હજાર સાતસો રૂપિયા સુધી.
નેનાવા ચાર હજાર બસોથી તે પાંચ હજાર સાતસો રૂપિયા સુધી, કડી ત્રણ હજાર છસોથી તે પાંચ હજાર રૂપિયા સુધી, બોટાદ ચાર હજારથી તે પાંચ હજાર પાંચસો ને દસ રૂપિયા સુધી, જામનગર ચાર હજાર પાંચસોથી તે પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી, જસદણ ચાર હજાર સાતસોથી તે પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી, બાબરા ચાર હજાર છસોથી તે પાંચ હજાર છસો ને દસ રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.